બગદાણા નવનીત બોલું.
હા, નવનીતભાઈ.
માયાતા બોલે?
હા.
હા હા હું એમ કહેતો હતો, આપણે યોગેશભાઈની જે જાહેરાત છે, યોગેશભાઈ સાગર, તો એમાં એવું છે, આની પહેલા મિટિંગ થઈ હતી આશ્રમે, ત્યારે ભગવાન દાદા ગુજરાતી જે જૂના ટ્રસ્ટી છે એણે એવું કીધું કે ભાઈ મેનેજિંગ ટ્રસ્ટી કોઈ નથી અત્યારે, બધા ટ્રસ્ટી છે, મેનેજિંગ કોઈ નિમણૂક નથી થયું.
હા, હા, હા હા, તો એનો વિડીયો આગળ મૂકી દઉં.
હા, બરોબર.
જયરાજ આહિર બોલું બરોડાથી.
હા બોલો.
મળવું તું ક્યાં છો?
બગદાણા.
કઈ જગ્યાએ?
આશ્રમે.
હે?
આશ્રમે.
હા, તો ક્યારે મળશું?
તમે કયો ત્યારે? હવે આ રીતનું થયું છે. તો પછી એમના દીકરાનો મારામાં ફોન આવ્યો કે ભાઈ તું ક્યાં છો? તો મેં એમ કીધું કે હું બગદાણા છું. તો એણે એવું મને કીધું તું ક્યાં છો, તને મળવાનું છે. તો મેં કીધું હું આશ્રમે છું. કે મેં પૂછ્યું તારે તમારે શું કામ છે? તો એ કે હું હરુભરું મળીને કહીશ.
સમગ્ર ઘટના ચોવીસ તારીખનો કાર્યક્રમ છે આ. પછી પચીસ તારીખે એમનો ફોન આવેલો અને જે કંઈ ઘટના આપ સૌ વાકેફ છો એનાથી. અને પાંચ દિવસ પછી આ આખો કાર્યક્રમ કઈ રીતે એમણે કર્યો અથવા વાયરલ કર્યા વિડીયો નવનીતભાઈએ પોતે, એમનું શું કારણ હોય તો નવનીતભાઈને ખબર. અને જે મારા ફોનની વાત છે તો મારા સુધી એમનું ઓડિયો રેકોર્ડિંગ આવેલું કે જેમણે મારા બાપુજી સાથે વાત કરેલી, જે વાસ્તવિકતા છે આપને કહું છું.
ઓડિયો ક્લિપ આપણી બધાએ સાંભળેલી.
આ ઓડિયો ક્લિપ કે ભાઈ એ જે વાત કરે છે કે ભાઈ ટ્રસ્ટી, મેનેજિંગ ટ્રસ્ટીની ટ્રસ્ટી કોઈ એવો વિવાદ જ નથી, જો કે એ કોઈ માફી માંગે કે આ લેવલે એ હદ સુધી જાય એવો તો કોઈ બનાવ જ નથી કે અમારી ઘટના સુધી પહોંચવું પડે પરિણામ સુધી. છતાં પણ એમને મન રાજી રાખવા માટે મારા બાપુજી એમને જે ભૂલ સ્વીકારીને એને વિડીયો બનાવીને આપી દીધો. તેમ છતાં ત્રણ ચાર દિવસ પછી એમણે વિડીયો મૂક્યો મારા બાપુજીનો, અને પછી જે આખી ઘટના ઘટી અને એ એમને જે કાંઈ મારામારી થઈ હોય એમાં નવનીતભાઈના પોતાના ત્રણ નિવેદન અલગ અલગ છે. હું અત્યાર સુધી મૌન એટલે તો કે પોલીસનો તપાસનો વિષય હતો ને આપણે આ પહેલા બોલીએ એ કાંઈ વ્યાજબી નહીં. અને ડીવાયએસપી શ્રીએ સમગ્ર કેસની માહિતી મીડિયા સમક્ષ આપી છે. દારૂનો અને રેતીનો કેસના આવા બધા તો એ કામીભાઈ કરે છે અને કઈ રીતે અમારી ઉપર આક્ષેપ નાખ્યો ત્રણ ચાર દિવસ પછી કે ભાઈ સતત કંઈ કાંઈક ને કંઈક જયરાજનું નામ કઈ રીતે ખરાબ થાય કે હવે તો એ નવનીતભાઈને પોતાને ખબર હોય. એટલે મેં એમને કીધું હતું, એક એમના એક અંગત મિત્ર છે ને મારા બંને એક કોમન મિત્ર છે મારા. પછી તેમની સાથે મારા વાતચીત થઈ ગઈ કે ભાઈ નવનીતભાઈ છે એ મારા અંગત મિત્ર છે ને એવું કાંઈ છે એની ગેરસમજ જે હતી એ દૂર થઈ ગઈ છે. એમના રેકોર્ડિંગ એમની પાસે છે પણ એ આજ એક જ એમણે મૂક્યું છે, છતાં ગેરસમજ બંનેની દૂર થઈ ગઈ છે એવી મારે વાત થઈ ગઈ શાંતિથી. અને રેકોર્ડિંગમાં બોલું છું, હું પ્રસંગમાં છું. અને બીજા દિવસે આખી આ ઘટના ઘટે અને ઘટના ઘટી ગયા પછી એને ત્રણ દિવસ પછી યાદ આવે કે આ બધું જયરાજભાઈ માયાભાઈ કરાવ્યું, તો આ ક્યાં છે વ્યાજબી?